બનાસકાંઠાના સુઈગામ તાલુકાના ત્રિમૂર્તિ ત્રિમાળી મંદિર બાર જ્યોતિર્લિંગ તપસ્વી આશ્રમ ખડોલ મહંત શ્રી કરસનગીરી બાપુ સંવત 2080ના શ્રાવણ મહિનાના પાંચ સોમવાર કલ્યાણકારી મહાયોગનો સમાવેશ હોવાથી શિવ મહાપૂજા યજ્ઞ આરાધના કરવાથી મહાન પુણ્યની પ્રાપ્તિ થાય છે, જીવોનું કલ્યાણ થાય છે. ભારત ભૂમિ ઉપર રહેતા સમસ્ત હિન્દુઓની શાંતિ સદભાવના ભાઈચારાની થાય છે. સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે એવી દાદાની દુઆ ભોલેનાથ ભગવાન કી જય હો. ખડોલધામ શુભારંભ સંવત 2080 શ્રાવણ સુદ એકમને સોમવાર તારીખ 5/8/2024ના સવારે શિવ ઉપર જલધારા થકી અને ઘીનો અભિષેક શ્રાવણ માસ સતત ચાલુ રહેશે. ઘીના અભિષેકના કોઈપણ દાતા બની શકે છે. યથાશક્તિ ઘી આપી લાભ લઈ શકે છે. ઘી શુદ્ધ ચોખ્ખું પવિત્ર હોવું જોઈએ. જેને કોઈ વ્યવસ્થા ન હોય એ આશ્રમમાંથી વ્યવસ્થા કરી આપવામાં આવશે. અભિષેક કરેલું ઘી એક જ પાત્રમાં લેવામાં આવશે અને આ ઘી પુણ્ય સત્કાર્યમાં ઉપયોગમાં લેવામાં આવશે. સંપૂર્ણ શ્રાવણ માસમાં આ ભક્તોને આ ધર્મને અનુષ્ઠાન કરનારને રહેવા માટે જમવા માટે વ્યવસ્થા તપસ્વી આશ્રમ થકી કરી આપવામાં આવેલ છે. શ્રાવણ માસ મહાઅભિષેક પૂર્ણાહુતિ સોમવતી અમાસને દિવસે બટુક ભોજન અને દીકરીઓને દક્ષિણા આપવામાં આવશે. પૂર્ણાહુતિ સંવત 2080 અમાવસને સોમવાર તારીખ 2/9/2024ની સાંજે. જય શ્રી બાર જ્યોતિર્લિંગ તપસ્વી આશ્રમ ખડોલ. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે Ompuri Goswami, Banaskantha, Speed News 17 live.